ફરી એકવાર ખેરાલુ શહેરના ભવાની એન્જિનિયર્સ ખાતે માનવતા ધર્મી સેવા રૂપે જરૂરિયાતમંદ લોકોને ત્રણ દિવસ સુધી મફત કપડાં વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. તારીખ સત્તર ઓક્ટોબર ગુરુવારે વિતરણના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કપડાં મેળવી લાભ લીધો હતો. દાતા પરેશભાઈ દેસાઈએ જણાવ્યું કે સ્ટોક ઉપલબ્ધ રહેશે ત્યાં સુધી સતત ત્રણ દિવસ વિતરણ ચાલુ રહેશે. ખેરાલુના સેવાભાવી નાગરિકો પરેશભાઈ દેસાઈ અને તનયભાઈ પી દેસાઈ તથા તેમની ટીમના સહયોગથી અનેક સામાજિક અને સેવા કાર્યો નિયમિત રૂપે હાથ ધરવામાં આવે છે. સિદ્ધપુર ચોકડી નજીક આવેલા ભવાની એન્જિનિયર્સ ખાતે રૂપિયા ત્રણસોથી ત્રીસ હજાર સુધીની વિવિધ ઘરવખરી વસ્તુઓ, ચબુતરા, ઝૂલા, પ્લાસ્ટિકની બ્રાન્ડેડ આઇટમ્સ, એસએસના ખાટલા અને અન્ય સામાન સામાન્ય જનતાને વ્યાજબી ભાવે ઉપલબ્ધ છે. ખેરાલુ શહેર તથા તાલુકાના જરૂરિયાતમંદ નાગરિકોને અપીલ છે કે તેઓ પોતાની જરૂર મુજબ મફત કપડાં મેળવી લે અને આ સેવા કાર્યનો દુરુપયોગ ન કરે. અત્રે ઉલ્લેખનીય છે કે દર મહિનાની ત્રીસમી તારીખે રાજકોટના મટોડા ગામના નાડીવેદ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા કેન્સર દર્દીઓ માટે નિદાન અને સારવાર સેવા પણ આપવામાં આવે છે. Online T V news reporter Farooq Memon, Kheralu.